નવરાત્રી અને દિવાળીના સમયમાં ચોરી અને ચીલ ઝડપના વધતા બનાવો અટકાવવા માટે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથક ખાતે વિવિધ બેંકના મેનેજર સાથે બેઠક યોજાઈ હતી. આગામી સમયમાં નવરાત્રી અને દિવાળી સહિતના તહેવારો આવી રહ્યા છે, ત્યારે બેંકમાં નાણાકીય વ્યવહારો વધતા હોય છે. મોટી સંખ્યામાં લોકો ટ્રાન્ઝેક્શન કરતા હોય છે, ત્યારે ચોરી અને ચીલ ઝડપના બનાવો પણ બને છે. આવા બનાવો બનતા અટકાવવા અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસ મથક ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડાની અધ્યક્ષતામાં બેંકના અધિકારીઓની બેઠક મળી હતી, જેમાં તહેવારો દરમિયાન ભીડભાડ સમયે રાખવાની તકેદારી અંગે બેંકના કર્મચારીઓ અને સત્તાધીશોની સૂચના આપવામાં આવી હતી. કોઈ શંકાસ્પદ હિલચાલ જણાય તો તરત જ પોલીસનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું હતું. આ બેઠકમાં વિવિધ બેંકના મેનેજર તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે 2 દિવસ અગાઉ પોલીસે વિવિધ જ્વેલરી શોપના માલિકો સાથે પણ બેઠક કરી હતી અને જ્વેલરી શોપમાં સીસીટીવી લગાવવા સૂચના આપી હતી. જ્યારે વિભાગીય પોલીસ વડાએ તહેવારમાં અગમચેતીના ભાગરૂપે બેંક અને આંગણિયા પેઢીના સંચાલકોની સાવચેત રહેવા સાથે સુરક્ષા માટે સીસીટીવી કેમેરા લગાવવા અપીલ કરી હતી.
તમામ બેંકના મેનેજરશ્રીઓની એક બેઠક મળી હતી અને આગામી નવરાત્રિ અને દિવાળીના તહેવારોને અનુલક્ષીને તમામ બ્રાન્ચ મેનેજરશ્રીઓને તથા બેંકના કર્મચારીઓને કઈ રીતે તકેદારીના પગલાં લેવા અને કોઈ પણ અનિચ્છનીય બનાવો બનતા કઈ રીતે અટકી શકે, તેમજ પોલીસ કમિટી તરફથી કઈ રીતે મદદ મળી શકશે, એ તમામ તરફથી સૂચનાઓ આપવામાં આવી છે.
તહેવાર નવરાત્રિ તથા દિવાળીના આવી રહ્યા હોય, આ અનુસંધાને એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા જ્વેલર્સ એસોસિએશન તથા બેંકના મેનેજરો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આમાં જ્વેલરી એસોસિએશનના તમામ લોકો તથા બેંક મેનેજરોને સેન્સિટાઇઝ કરવામાં આવ્યા અને કોઈ પ્રકારના પ્રોપર્ટી ઓફેન્સ કે બોડી ઓફેન્સ ન થાય તેમાં માટે કઈ કઈ તકેદારી રાખવી, જેમ કે સીસીટીવી કેમેરા લગાડવા, એટીએમમાં ગાર્ડ રાખવા, આ ઉપરાંત જે કેશનો જે વ્યવહાર બેંકોમાં થતો હોય છે એ બાબતે કઈ રીતની તકેદારી રાખવી, આ બાબતે બહુ ઊંડાણપૂર્વકની ચર્ચા કરવામાં આવી તથા તકેદારી કઈ રીતે રાખી શકાય તે બાબતે બંને એસોસિએશન અને બંને લોકો સાથે ખૂબ ઊંડાણપૂર્વકની ચર્ચા કરવામાં આવી.